સુસ્વાગતમ મિત્રો. ધોરણ 10ના ગણિતમાં બહુપદી પ્રકરણમાં દ્વિઘાત બહુપદીના ભૌમિતિક નિરૂપણની ચર્ચા કર્યા પછી આજે એક ઉદાહરણ લઈ આપણો ખ્યાલ સ્પષ્ટ કરીએ. ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ માઇનસ 3x minus 4નું ભૌમિતિક નિરૂપણ કરો અને તેના શૂન્યોનો ભૌમિતિક અર્થ સ્પષ્ટ કરો. આપણે દ્વિઘાત બહુપદી આપેલી છે એક્સ વર્ગ માઇનસ 3x minus 4. આ દ્વિઘાત બહુપદીના ભૌમિતિક નિરૂપણ પરથી આપણે તેના શૂન્યોનો ભૌમિતિક અર્થ સ્પષ્ટ કરવાનો છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ માઇનસ 3x minus 4. હવે એક્સના અનુરૂપ વાયની કિંમતો મેળવવા માટે બહુપદીને આપણે વાય તરીકે લઈએ અને એક્સની ભિન્ન કિંમતો મૂકી વાયની ભિન્ન કિંમતો માટે કોષ્ટક તૈયાર કરીએ. તો ચલ એક્સને અનુરૂપ વાય બરાબર એક્સ વર્ગ માઇનસ 3x minus 4 ને અનુરૂપ કિંમતો મેળવીએ તો આપણે બહુપદીમાં એક્સ બરાબર -2 મૂકીએ તો વાય પ્રાપ્ત થાય 6, -1 મૂકીએ તો 0, 0 મૂકીએ તો -4, 1 મૂકીએ તો -6, 2 મૂકીએ તો -6, 3 મૂકીએ તો -4, 4 મૂકીએ તો 0 અને 5 મૂકીએ તો 6. આ રીતે એક્સને અનુરૂપ વાયની ભિન્ન કિંમતો પ્રાપ્ત થાય છે. હવે આ કિંમતોને આપણે આલેખમાં નિરૂપણ કરીએ તો પ્રથમ બિંદુ જોઈએ તો સૌપ્રથમ પ્રથમ બિંદુ છે -2 6. તો આપણે અહીં -2 6, એક્સમાં -2 અને વાયમાં 6 જ્યાં ભેગા થાય છે ત્યાં બિંદુ લેશું આપણે -2 6. ત્યારબાદ બીજું બિંદુ લઈએ -1 0. તો એક્સ અક્ષ ઉપર -1 અને વાય અક્ષ પર 0, એટલે આ બિંદુ પ્રાપ્ત થશે -1 0. વધુ બિંદુ લઈએ તો 0 -4, તો એક્સ અક્ષ ઉપર 0 અને વાય અક્ષ ઉપર -4, તો એક્સ ઉપર 0 અને વાય ઉપર -4, તો અહીંયા મળે છે વાય અક્ષ ઉપર 0 -4. પછી બિંદુ લઈએ 1 -6, તો એક્સ અક્ષ ઉપર 1 અને વાય અક્ષ ઉપર -6, એક્સ ઉપર 1 અને વાય ઉપર -6 જ્યાં ભેગા થાય છે ત્યાં 1 -6.
ત્યારબાદ 2 માઇનસ 6, એક્સ અક્ષ ઉપર 2, વાય અક્ષ ઉપર માઇનસ 6, જ્યાં મળે છે ત્યાં 2 માઇનસ 6. એક્સ અક્ષ ઉપર 3, વાય ઉપર માઇનસ 4, તો એક્સ ઉપર 3, વાય ઉપર માઇનસ 4, 3 માઇનસ 4. એક્સ ઉપર 4, વાય ઉપર 0, ત્યારે એક્સ ઉપર 4 અને વાય ઉપર 0 અહીંયા પ્રાપ્ત થાય છે, 4 માઇનસ 4 અને 0. એક્સ અક્ષ ઉપર 5, વાય અક્ષ ઉપર 6, એક્સ ઉપર 5, વાય ઉપર 6, બે એકઠા થાય ત્યાં 5 6. આ રીતે બિંદુઓ નિરૂપિત કરી આપણે એક વક્ર દોરીએ તો અહીં લાલ રંગથી બનાવેલો છે એવો આપણે ઉપરની તરફ ખુલ્લો પરવલય પ્રાપ્ત થાય છે. આપણે આલેખ પરથી જોઈ શકીએ કે આ પરવલય એક્સ અક્ષને બે બિંદુમાં -1 0 અને 4 0માં છેદે છે. આ બંને ભિન્ન બિંદુઓ -1 0 અને 4 0ના એક્સ યામ એટલે કે -1 અને 4 એ જ બહુપદીના શૂન્યો છે. તો ચાલો આપણે આ બાબતને નોંધ કરી લઈએ. તો શરૂઆતમાં આલેખ પરથી સ્પષ્ટ છે કે વાય બરાબર એક્સ વર્ગ માઇનસ 3 એક્સ માઇનસ 4નો આલેખ એક્સ અક્ષને બિંદુઓ 1 માઇનસ -1 0 અને 4 0, -1 0 અને 4 0માં છેદે છે. વધુમાં વાય બરાબર એક્સ વર્ગ માઇનસ 3 એક્સ માઇનસ 4ના શૂન્યો એ એક્સ અક્ષ સાથેના છેદ બિંદુઓના એક્સયામ -1 અને 4 છે. જે બહુપદીના શૂન્યો છે એ છેદ બિંદુના એક્સયામ છે -1 અને 4. આ રીતે આપણે દ્વિઘાત બહુપદીને આલેખપત્ર પર નિરૂપિત કરી શકીએ અને એક્સ અક્ષ સાથેના છેદબિંદુઓના એક્સયામને બહુપદીના શૂન્ય તરીકે દર્શાવી શકીએ. આભાર.